અને ચોવીસ કલાકમાં ભેગું કરી દો. આ તો બે મહિના આડા છે બાપ. જો બે મહિનાની માલિપાથી કોઈ પણ ધંધાની માલિપાથી અવળા નાખે ને હવળા ન કરીને આપું ને તો હે બાપ, હું તારી સોપડા વાળી મેલડી નો કહેવાય બાપ. એમાં પ્રભાત નો પોર બન્યો દી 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 દી. પ્રભાત નો મારી જોગ માયા સોપડા વાળી મેલડી તેથી પોર બન્યો. પ્રભાતમાં પોર બને. આઠ સાડા આઠ નવ વાગ્યા અને ભાઈ જાગ્યા ચિરાગભાઈ, અને ઓચિંતા ફોન આવ્યો, ભાઈ આપણું ઓલું કામ છે એ થવાની અણી માથે છે. સારા સમાચાર આવ્યા એટલે આને હિંમત આવી, જીગર આવી કે હવે વાંધો નહીં, હવે ક્યાંક મારી સોપડા વાળી મેલડીએ એકાદી દરવાજાની બારી ખોલી હો. અને ત્રણ કલાક જ્યાં ગઈ ને ત્યાં જે કામ હતું એનું રિઝલ્ટ આવી જાય. અને સાહેબ ચોથી કલાક જ્યાં નો પૂરી થાય તેના હાથમાં રૂપિયા આવે. હાથમાં સુરતની ભાષામાં કહી આપણે અહીં લાખ હોય ને તો એમ કે એક લાખ, એક પેટી કે એક લાખ. સુરતમાં એમ કે ખોનું શું થયું એમ, એ ખોનો મેળ આવ્યો, બાનું આપ્યું ખોનું એક લાખનું. કારણ કે હું સુરત વધારે રહું. અને બાનું મળ્યું અને પોતાની હિંમત આવી કે હવે મારી સોપડા વાળી મેલડીએ, એ મારી ભગવતી જોગ માએ, હે દુઃખના દાડા મારા માએ મટાડ્યા, દુઃખના દાડા મારી મેલડી મટાડે, સુખનો સૂરજ ઉગ્યો હે માં, સુખનો સૂરજ ઉગ્યો. આમાં જય સોપડા વાળી મેલડી, જય સોપડા વાળી મેલડી. બાકી આ દુનિયા કેવી છે ખબર? હે ભોળો સમજીને તારો ભરોસો મેં કીધો, મારા વિશ્વાસને તે મલાજો ન કીધો, તું જોણે ન જોણે માતા હે માં, તું જોણે ન જોણે માતા. બોલ શ્રી મેલડી મહાત કી જય. સમય સમજો કે બધું થઈ જવું જોઈએ, એટલે હવે આવે.